Dahod જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોરના અધ્યક્ષ સ્થાને આદિવાસી ભવન ખાતે નારી સંમેલન અને પોષણ માહની સંયુક્ત ઉજવણી કરાઈ. સમગ્ર રાજ્યભરમાં અત્યારે આઈસીડીએસ વિભાગ દ્વારા પોષણ માસની ઉજવણી દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં આંગણવાડી બહેનો દ્વારા અનેક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. જે નિમિત્તે દાહોદમાં આદિવાસી ભવન ખાતે GUJARAT રાજ્ય મહિલા આયોગ અને Dahod જિલ્લા પંચાયતના સંયુક્ત ક્રમે તાલુકા કક્ષાના નારી સંમેલન અને પોષણ માહની સંયુક્ત ઉજવણી કરવામાં આવી, જેમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર બહેનોની તેમજ રમતગમત ક્ષેત્રે રાજ્ય કક્ષાએ પસંદગી પામનાર વિદ્યાર્થીની અન્યોને પ્રેરણાદાયક બની રહે તે માટે સન્માન કરવામાં આવ્યું. તેમજ લાભાર્થી બહેનોને પોષણ કીટ, કિશોરી માતાઓને માતૃશક્તિ કીટ વિતરણ કરવામાં આવી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, મહિલા અને બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિ દાહોદના ચેરમેન સુશીલાબેન બારિયાની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ યોજવામાં આવ્યું. જે દરમિયાન તાલુકા પંચાયત પ્રમુખ અરવિંદાબેન કિશોરી, જિલ્લા પ્રોગ્રામ ઓફિસર હીરાબેન ચૌહાણ, તાલુકા હેલ્થ ઓફિસર ભાગીરથ બામણિયા સહિત અન્ય એકસો એક્યાસી અભયમ team, Sakhi one stop centre team, તેડાગર કાર્યકર અને પોલીસ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
વિકાસ નિગમ દ્વારા Dahod જિલ્લાના આપણે નારી સંમેલનનું કાર્યક્રમ કર્યું હતું, જેમાં નારી સંમેલનની અંદર અમારું ખાસ આઈસીડીએસ વિભાગ દ્વારા જ્યારે સપ્ટેમ્બર પોષણ માસ ઉજવી રહ્યા છીએ, તો અમે બંને કાર્યક્રમને ક્લબ કરીને આજનો કાર્યક્રમ ગોઠવ્યો હતો. આજના કાર્યક્રમમાં અમારા માનનીય પ્રમુખશ્રી અને અમારા મહિલા બાળ વિકાસ યુવા પ્રવૃત્તિના ચેરમેન શ્રી સુશીલાબેનનો ખૂબ જ સારો સહયોગ મળ્યો છે. આજે એમની પ્રેરણાથી અમે મહિલાઓ માટે એક સારો કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં મહિલાઓને લગતા વિવિધ કલ્યાણકારી યોજનાઓ, જેમાં આપણે જાણીએ છીએ કે અત્યારે તો નારી શક્તિ છે, પરંતુ મહિલાઓને કેટલાક કાયદાઓની પણ જાણકારી હોવી જરૂરી છે. અત્યારે અવનવા જે મહિલાઓની સાથે બનાવો બની રહ્યા છે, એનાથી આપણા સમાજમાં થોડોક ભયનો માહોલ પ્રસરી રહ્યો છે. તો આ ભયના માહોલને દૂર કરવા માટે જ આજે આપણે નારી સંમેલનનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં ઘરેલું હિંસાની વાત કરીએ કે જાતીય સતામણીની વાત કરીએ કે બહાર થતા કોઈ અણબનાવો માટે, તો એ લોકોને પૂરતી જાગૃતિ મળી રહે અને સાથે સાથે આરોગ્ય, પોષણ, શિક્ષણ, જે અમારા લાભાર્થીઓને આંગણવાડી કેન્દ્રમાંથી અપાતી વિવિધ સેવાઓનું જ્ઞાન મળે અને એમની સાથે લાભ લેવા માટે ઉત્સુકતા થાય, એના માટેનો આજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
Report Mahesh Verma, Dahod, G T V news.